નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં કોરોનાના કેસમાં વધારો. રવિવારે બે અને આજે સોમવારે એક કેસ જાહેર થતા કુલ 9 કોરોના પોઝિટિવ કેસ કચ્છમાં જાહેર થયા છે. તે વચ્ચે રાજ્યમાં કોરોનાથી મહિલાનું મોત થતા રાજ્યમાં કોરોનાથી પ્રથમ મૃત્યુ થયું છે.
કચ્છમાં કોરોનાના કેસ નીકળી રહ્યા છે. રવિવારે બે કેસ જોવા મળ્યા હતા, જે bhuj શહેરના હતા. ભુજના 65 વર્ષીય મહિલા તથા 30 વર્ષના યુવાનના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. આજે સોમવારે પણ 7 વર્ષનું બાળક કોરોના પોઝિટિવ જાહેર થયું છે. આ કિસ્સામાં આ બાળકના પિતા કોરોના પોઝિટિવ હોય હોમ ક્વોરન્ટાઇન હતા. તેમના 7 વર્ષના બાળકને કોરોના લાગુ પડ્યો છે. એ રીતે કચ્છમાં કુલ 9 વ્યક્તિ કોરોના પોઝિટિવ છે, જે હોમ ક્વોરન્ટાઇન છે. તે વચ્ચે આવેલ સમાચારમાં સત્યતા હોય તો અમદાવાદમાં એલજી હોસ્પિટલમાં 47 વર્ષની મહિલા કોરોનાની સારવાર દરમિયાન મૃત્યુ થતાં હાલ ચાલુ સિઝનમાં ગુજરાતમાં કોરોનાને કારણે પ્રથમ મૃત્યુ થયાની વાત આવી છે.
દર્શક મિત્રો, આજે તારીખ 2 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.